હીતરક્ષક સમિતિ ના ઉપપ્રમુખ બનવા બદલ જનાબ ઇબ્રાહીમભાઈ હાલેપોત્રાનો માંડવી મધ્યે સન્માન કાર્યક્રમ રાખવામાં આવેલ, જેની અંદર મીયાણા સમાજના પ્રમુખ જનાબ હાજી અલીભાઈ રોહા અમને એમની ટીમ તેમજ સુખપર સુમરાવાસ માંડવી તરફથી હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રાનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ખાસ કરીને હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રાએ મુસ્લિમ સમાજના નવયુવાનોને વ્યસન મુક્તિ માટે ખાસ ભલામણ કરેલ.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ વબરકાતહુ. આજે માંડવી મધ્યે અમન રેસ્ટોરન્ટના હોલમાં મુસ્લિમ મિયાણા સમાજના માંડવી તાલુકાના પ્રમુખ હાજી અલી મોહમ્મદભાઈ રોહા તેમજ સુખપર સુમરાવાસ માંડવી વિસ્તારનો એક વિસ્તાર છે, જેની જમાત તરફથી એક નાનકડો સન્માનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. તે બદલ હું એ તમામનો આભારી રહીશ. અલહમદુલિલ્લાહ, સન્માન તો થતા રહે છે, પણ ખુસૂસી રીતે જ્યારે બોલાવીને નાનું મોટું સન્માન થતું હોય ત્યારે હર્ષની લાગણી અનુભવાય છે. સાથે સાથે આપ તમામ જ્યારે પણ મારા લાયક કાંઈ કામકાજ હશે ત્યારે હું તત્પર હાજર હોઉં તેવી અલ્લાહ પાસે દુઆ માગું છું. સાથે સાથે આપ જે શહેરમાં રહો છો તે શહેરની અંદર એક મહાન હસ્તી જે અહીં કને પોતાનો સારો એવો સમય પસાર કરી અને કચ્છ જિલ્લામાં વિવિધ વિસ્તારોમાંથી આવેલા માણસોને પોતાનું ઉદ્બોધન આપી અને સીધી રાહ પર ચાલવા માટેની જે કોશિશ થઈ છે તે માટે માંડવી શહેર એક અદ્ભુત રીતે ગણાય છે, ઐતિહાસિક રીતે ગણાય છે. એવી જ રીતે આપે જ્યારે કચ્છ જિલ્લાના મુસ્લિમ નવજુવાનો જ્યારે આવી પરિસ્થિતિમાં જો કોઈ લતે ચડતા હોય, તેમાં ગુટકાનું વ્યસન હોય, બીડી સિગારેટ હોય અથવા એમડી હોય કે દારૂનો નશો હોય, તે ખરેખર તેજી અને ઇસ્લામ ધર્મના જે લક્ષણો છે તે પોતાનામાં પેદા કરવા જોઈએ. કારણ કે જેના કારણે આ લક્ષણો હોવાથી ક્યાંક તમારા પરિવારને પણ સુખ શાંતિ રહે છે. જો તમે આ વ્યસનોથી વંચિત નહીં રહો તો તમારો પરિવાર ક્યાંક ને ક્યાંક ગરીબાઈની અંદર અને ટેન્શનની અંદર પોતાનો જીવન નિર્વાહ ગુજારવા માટે મજબૂર થશે. તમારા દીકરા દીકરીઓ ઉપર પણ ભણતર અને પડતર, દીની અને દુનિયાવી તાલીમમાં પણ ક્યાં પણ અડચણરૂપ થવાની મોટામાં મોટી એક કોશિશ થાય તેવા પ્રયત્નો થતા હોય છે. કારણ કે આજે વ્યસન એક એવી ચીજ છે જે પોતાના માનસિક, શારીરિક, ધાર્મિક અને દુનિયાવી રીતે બધા રીતે આપને પછાડે છે અને તેને આપણે કેવી રીતે સમજી વિચારી અને આપણી જિંદગીને સરળ રીતે ઉપયોગ કરીએ તે માટે તમામ પ્રકારના વ્યસનો છે તેને તેજી દેવા માટે હું અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના એક જવાબદાર તરીકે તમામ નવયુવાનને આહવાન કરું છું અને તેમાં તમે સહભાગી થાઓ તેવી મારી નમ્ર વિનંતી છે.
જય સાહેબ, અને ખાસ ઈદ મિલાદુન નબીનો તહેવાર આવી રહ્યો છે, જ્યારે હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પેદાશનો દિવસ ઇન્શાઅલ્લાહ આવશે ત્યારે કોમ માટે શું મેસેજ આપો?
આજે 5/9/2025 અને શુક્રવારના જ્યારે કચ્છ જિલ્લાની અંદર, ગુજરાતની સાથે દેશની સાથે કચ્છ જિલ્લાની અંદર વિવિધ વિસ્તારોમાં, વિવિધ શહેરોમાં જ્યારે આજે જ્યારે આ તહેવાર ઉજવવામાં આવશે એને 1500 વર્ષ પૂર્ણ થયા અને તે ઉજવવા માટે આપણને જે લાહો મળી રહ્યો છે એ લાહોમાં આપણે સાહેબની જન્મ જયંતિ વિલાદ મુબારક છે, ત્યારે હું તમામ મુસ્લિમ સમાજને આહવાન કરીશ કે ઇસ્લામ ધર્મના જે મહાન પેગમ્બરની 1500મી જયંતિ જ્યારે જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છે, વિલાદ મુબારક જ્યારે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આપણે આપણા ઇસ્લામ ધર્મના લક્ષણો છે તેને કઈ રીતે પાર પાડી અને દુનિયાને આપણે મુદ્દારૂપ એક આપણી છાપ ઊભી કરીએ તે માટેના તમામ પ્રયત્નો મુસ્લિમ સમાજે ઊભા કરવા જોઈશે.
આભાર હાજી સાહેબ, આપ અહીં પધાર્યા, અમારા આમંત્રણને માન આપી આપ અહીં પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
શુક્રિયા.
આ સન્માન કાર્યક્રમમાં હાજી અલી મોહમ્મદભાઈ રોહા મિયાણા સમાજ વતીથી ને સુખપર સુમરાવાસ જમાત તરફથી સૈયદ હાજી ઇમામશાહ, મામદભાઈ ગઈદર, લતીફભાઈ સુમરા, રમજાનભાઈ સુમરા, ઓમરભાઈ ગઈદર, રજબ અલી લોહાર, સાલેમ અહમદભાઈ સુમરા, કાદરભાઈ સુમરા, અબુબકર અબુફુઆ સુમરા, ઇરફાનભાઈ સુમરા અને ઇમરાનભાઈ સુમરા હાજર રહ્યા હતા. તેમજ કોડાય ગામના મુસ્તાકભાઈ પણ હાજર રહી સહયોગી બન્યા હતા. આ પ્રોગ્રામ માંડવીના અમન રેસ્ટોરન્ટના હોલમાં અને એમની ઓફિસમાં રાખવામાં આવેલ હતું, જેમની તમામ તમામ કાર્યકરો સુખપર સુમરાવાસના અગ્રણીઓ હાજર રહી અને જનાબ ઇબ્રાહીમભાઈ હાલેપોત્રાનું ખાસ સન્માન કરેલ. ખાસ જનાબ હાજી ઇબ્રાહિમ હાલેપોત્રાએ ઈદે મિલાદુન નબી વિશે પણ મહત્ત્વની સમજણ આપી હતી.